આહિરની ધરપકડ થઈ છે. એસઆઈટીએ પાંચ તારીખે તપાસ હાથમાં લીધી અને ચોવીસ જાન્યુઆરી ધરપકડ થઈ ચૂકી છે અને હવે ત્યાંથી પ્રેસ કોન્ફરન્સ પણ થઈ રહી છે. ભાવનગર રેન્જ આઈજી શું કહી રહ્યા છે, આપણે એમને પણ સાંભળીશું. આખરે પોલીસ તરફથી શું કહેવાઈ રહ્યું છે?
એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે.
સર, કેવા પ્રકારના પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાઈ છે?
શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેનું મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એના પછી પણ બે મહત્ત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે, પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે.
સાહેબ, હજુ
જયરાજ આહિરનો સાહેબ આમાં રોલ શું છે?
જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ, નાજુ અને અન્ય લોકો પણ, એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનો પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે.
અચ્છા સર,
સાહેબ, એમની સાથે કોણ કોણ સંકળાયેલા છે હજુ પણ, જેના બાકી રહ્યા પકડવાના?
અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા પડશે.
સર તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભર્યો રોલ છે?
એ હજી અંતરંગ વિષય છે, આંતરિક વિષય છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે. હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું.
કઈ કઈ કલમ મુજબ ગુનો દાખલ થયો છે જયરાજ આહિર વિરુદ્ધ કે હવે થશે?
ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે, એકસો વીસ બી પણ દાખલ કરી છે, ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે, એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આમાં રીમા ઝાલા જે ડીવાયએસપી હતા તેણે અગાઉ જે પ્રમાણે નિવેદન આપ્યું હતું, હવે એમને તે પ્રકારે સીટ જોશે અથવા તો આપની ટીમ.
અત્યારે પ્રાથમિક તપાસ એસપી શ્રીને સોંપવામાં આવી છે, એનો રિપોર્ટ આવતા વાર લાગશે.
અચ્છા
આમાં સાહેબ, જયરાજ આહિરે જ હુમલો કરાવેલો છે કે બીજી કોઈ ટેકનિકલના આધારે એની ધરપકડ કરી છે, એના આધારે કરી છે?
પ્રાથમિક માહિતીઓ, નિવેદનો, કોલ ડિટેલ્સ, એકબીજાના લોકેશન્સ, એકબીજાના સંપર્કોને આધારે તમામ લોકો આ હુમલામાં સંડોવણી ધરાવે છે.
અચ્છા સાહેબ, આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો, કોને વિડીયો કોલમાં બતાવી રહ્યા હતા સાહેબ?
વિડીયો કોલની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવવું પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છે, આવતા વાર લાગશે, ત્યાર પછી સ્પષ્ટ થશે.
અચ્છા સર, એવી પણ માહિતી છે જે દિવસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા અને મોબાઈલ લાવ્યા હતા. પોલીસ એવું કહી રહી હતી કે અમે જ બોલાવ્યા છે સાહેબ, તો આ મોબાઈલ શું બદલાવી નાખ્યા છે?
કેટલીક વાતો જે આવી હતી અમે વેરિફિકેશન કર્યું હતું અને તમામના સાચા મોબાઈલ અમે રિકવર કરી લીધા છે.
અચ્છા સાહેબ, જયરાજ આહિરનો સાચો મોબાઈલ છે તે મહુવાના કોઈ વ્યક્તિ પાસેથી મળ્યો છે?
ના, હજુ એવી ડિટેલ અમારી પાસે નથી.
સાહેબ, એટલા દિવસ વીતવાનું કારણ શું? છવ્વીસ દિવસ પછી ધરપકડ થઈ.
તમામ પુરાવાનો અમે ધ્યાન લીધેલું હતું. પહેલાં ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી, ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા. તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો છો.
અચ્છા સર, એવી પણ વાત છે કે આમાં જે આઠ આરોપી છે તે પૈકીના છ આરોપી છે તે બોગસ આવી ગયા છે સાહેબ, તેમાં કેટલી સત્યતા છે?
એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ, એવું હજી સુધી નીકળ્યું નથી.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીઆઈ તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા ઝાલા, તેમની આમાં છે તે બેદરકારી છે.
એ તપાસનો વિષય અમે એસપી શ્રીને સોંપેલો છે, એનો રિપોર્ટ આવતા વાર લાગશે.
નવનીત બાલધિયાએ જે પુરાવા આપ્યા એના આધારે જયરાજ આહિર સામે તે પુરાવા મળ્યા છે કે પછી કોઈ
ને તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાઓને ધ્યાને લીધા છે. જેટલા આરોપીઓ પકડાયા, જેટલા સાક્ષીઓ મળ્યા, ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ, લોકેશન્સને આધારે પણ તમને જે પ્રેસ not આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે.
સાહેબ, ચેતન આપા અને રામભાઈ વાળાનો શું રોલ હતો આ કેસમાં?
એ એક મહત્વના સાક્ષીઓ છે અત્યારે.
સર, તપાસ દરમિયાન સોશિયલ મીડિયામાં ઘણા લોકોએ આક્ષેપ કર્યા છે, કોઈ તમારી સામે આવ્યું છે જયરાજ જયરાજ વિરુદ્ધ?
કઈ ટાઈપના આક્ષેપો?
જે માર માર્યો હોય કે મકાન પાડી દીધા હોય, ધાક ધમકી આપી?
ને અમારી પાસે એવા કોઈ
અને મહત્વની સાહેબ વાત એ હતી કે આટલા સમયગાળા દરમિયાન સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાવેલી ઘણી બધી પોસ્ટ વાયરલ થઈ હતી, તો એ માટે પોલીસે કઈ કાર્યવાહી કરી હોય અથવા કરવાના હોય, કારણ કે બે સમુદાય વચ્ચે સામ સામે
એસઆઈટીનું કામ અત્યારે સઘન તપાસનું હતું. અમે એસઆઈટીની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું. લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે.
સાહેબ, એક પરિવાર આરોપીના પરિવારજનો દ્વારા જણાવ્યું હતું કે તેમના ઘરે પોલીસ અધિકારી પણ ગયા હતા, એ વાતમાં
એ એ બાબતને અમે ધ્યાને લીધી છે અને એની પણ ચકાસણી થઈ રહી છે.
અચ્છા સર, જયરાજ આહિરના ફાર્મ હાઉસનો વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ આ કેસના બે આરોપી ત્યાં બેઠા છે. આ કાવતરું સમગ્ર ક્યાંથી ઘડાયું હતું સાહેબ?
એ કાવતરાની ટોટલ તપાસ અમે જ્યાં હજી થોડી વાર લાગશે, અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સની સાથે પછી તમને સિલસિલાબંધ હકીકતો અમે તમને પછી જ આપી શકીશું.
અચ્છા સર, કેટલો ટાઈમમાં વિગત આ મીડિયાને આપશો સામે?
ડેડલાઇન નહીં કહી શકાય.
ઓકે સાહેબ, હવે ખાસ કરીને આજે તમે જ્યારે ખુલાસો કર્યો છે, જયરાજ આહિર આરોપી બને છે, બંને સમાજ વચ્ચે વયમનસ્ય હવે ઊભું ન થાય તેને લઈને ભાવનગર પોલીસનો શું રોલ રહેશે?
જો ન્યાય ન્યાયિક તપાસ અમે કરી રહ્યા છે, એસઆઈટીએ ન્યાયિક તપાસ કરી છે, તમામ પુરાવો પણ ધ્યાને લીધા છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે, પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનસ્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે.
સર, એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે, કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે, જેને લઈને આજે એસઆઈટી ને સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજ આહિર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી.
મેં પહેલા જ જણાવ્યું કે એસઆઈટીનું કામ સઘન તપાસનું હતું, ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસને સામાજિક પરિસ્થિતિઓનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું, એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી.
સાહેબ, કેટલા ડિજિટલ પુરાવા, પ્રાયોગિક પુરાવા અત્યાર સુધીમાં જે અઢાર દિવસ આજે થયા છે એસઆઈટી ની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે?
સીડીઆર અમે બધા મોબાઈલના પ્રાપ્ત કર્યા છે. તમામ આરોપીઓના, મોટાભાગના આરોપીઓના, એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે. કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે.
સાહેબ, આ ઘટના દરમિયાન પોલીસ ઉપર પણ રાજકીય પ્રેશર હતું ખરી?
મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતો અને પુરાવાને ધ્યાને લઈને જ કરવામાં આવી છે.
સાહેબ, જયરાજને ક્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
એ હવે ડિસિઝન લઈશું.
સર, આ પહેલી વાર જ્યારે જયરાજ આહિરને બોલાવવામાં આવ્યા એ પછી અને બીજી વાર, તો પહેલી વારમાં એવા કયા પુરાવા ઓછા પડ્યા અને બીજી વાર આમાં બોલાવવામાં આવી ગયા એ સમયગાળા?
જો તપાસ તપાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે. પહેલાં ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે એ પ્રશ્ન જ અસ્થાને છે. સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે હવે પૂરતા પુરાવાઓ છે ત્યારે ડેફિનેટલી કાર્ય કરશે.
સાહેબ, હવે આ તપાસ પૂર્ણ થશે કે પછી આગળ ચાલશે?
જુઓ જી,
હવે સાહેબ, મહત્વનો પુરાવો ટેકનિકલ સોર્સ છે કે પછી આ આરોપી પકડાય એના પછીનો જુગાડ?
મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે. તમે એકવાર જ્યારે પ્રેસ not વાંચશો તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળી શકશે.
અચ્છા સાહેબ, આમાં માયાભાઈ આહિરનો કોઈ રોલ છે કે નહીં હુમલો કરાવવા પાછળ?
કોઈ એ પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવા એમાં પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી. તમે કોઈના પણ નામ પૂછી શકો છો, પણ જે અત્યારે હાલમાં આરોપીઓ જે પકડાયા છે એ લોકોનો રોલ છે. Thank you.
તો મોટા સમાચાર અત્યાર સુધીના, જયરાજ આહિરની અંતે ધરપકડ થઈ ચૂકી છે અને આખી પ્રેસ not પણ બહાર આવી ગઈ છે અને અત્યાર સુધીમાં ચૌદ આરોપી થઈ ગયા છે. આપણે એ પણ જોઈ લઈએ કે એસઆઈટી તરફથી જે પ્રેસ not આપવામાં આવી છે એમાં શું કહેવામાં આવ્યું. ટીવી સ્ક્રીન પર મોટા સમાચાર, નવનીત બાલધિયા, જેમાં આ કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ થઈ. આખરે તેમની ધરપકડ કરવામાં આવી છે અને એમણે પોતે જ એમણે એ વ્યક્ત કર્યું હતું. હવે આપણે પ્રેસ not એ જાણી લઈએ. એસઆઈટીએ કહ્યું કે વીસ દિવસ જેટલા ટૂંકા ગાળામાં સમગ્ર કેસની તલસ્પર્શી તપાસ કરી આઠ આરોપીના ત્રણ દિવસના પુનઃરિમાન્ડ મેળવ્યા હતા. પહેલેથી જ આઠ આરોપી ઝડપાયેલા હતા અને પછી એસઆઈટીએ વધુ બે આરોપી વધુ જે આરોપીઓ છે સંડોવાયેલ હોવાના પુરાવા પ્રાપ્ત કર્યા. એસઆઈટીએ કાનાભાઈને પકડ્યા, સંજયભાઈ ચાવડાની ધરપકડ કરી અને દિનેશભાઈ સોલંકીની ધરપકડ કરી, એટલે ટોટલ અગિયાર આરોપી થયા હતા. અને પછી જે દિવસે જે દિવસે એમની ધરપકડ થઈ હતી એ જ દિવસે એમણે વધુ કેટલાક બે આરોપી ઝડપ્યા હતા અને હવે જયરાજ આહિરની જ્યારે ધરપકડ થઈ, ટોટલ ચૌદ આરોપી થઈ ગયા છે આ કેસમાં. આરોપીઓ સાક્ષીઓની પૂછપરછમાં જયરાજ આહિરનું નામ મળ્યું છે. આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે કિશન મેર ફોન લાઈન પર જોડાઈ ગયા છે, જે એડવોકેટ છે. કિશનજી, અંતે જયરાજ આહિરની ધરપકડ થઈ ચૂકી છે, આપની પ્રથમ પ્રતિક્રિયા?
જી, ચોક્કસપણે હવે અમે એસઆઈટી નો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ભાવનગરના કોળી સમાજ વતી આભાર માનીએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ન્યાયની લડત લડવા માટે આપ મીડિયા કર્મીનો પણ બધાનો સાથ સહકાર રહ્યો છે, એટલે આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સરકાર ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે છેલ્લા વીસ દિવસથી અમે સતત પોલીસ તંત્રને અને મીડિયા અને સરકારને કોસતા આવ્યા છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે સત્યની જીત થઈ છે ત્યારે સત્યમેવ જયતે, ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.
બિલકુલ કિશનજી, આપ હવે ધરપકડ તો થઈ ચૂકી છે, પણ મુખ્ય આરોપી તરીકે નામ આવે શું એ લડત પણ ચાલુ રાખશો પાછા?
જી, ચોક્કસપણે મુખ્ય આરોપી તરીકે ધરપકડ થાય ધરપકડ થઈ છે એટલે મુખ્ય આરોપી તરીકે જ થઈ છે એવી અમે આશા રાખીએ છીએ. અને હજી પણ સદર કેસમાં જો અન્ય કોઈ આરોપી હોય તો તેની પણ ઊંડી તપાસ થાય તેવી પણ અમારી માંગણી છે. સરકાર અમને આમાં ખાસ પીપી તરીકે અન્ય સારા એવા વકીલની પણ નિમણૂક કરે તેવી પણ અમે સરકારમાં રજૂઆત કરવાના છીએ.
બિલકુલ, આભાર કિશનજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો હું એ આખા કેસના જેટલા પણ આરોપીઓ છે એ નામ પણ આપણે જાણી લઈએ. મારી પાસે તમામ નામ છે. જે તે સમયે ડીવાયએસપી રીમા ઝાલા જ્યારે એમણે કેસ અંગે માહિતી આપી હતી, એમણે કહ્યું હતું કે આ કેસના આરોપી છે નાજુભાઈ, ત્યારબાદ એમણે કહ્યું રાજુભાઈ દેવાયત ભમ્મર, આતુભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાણિયા, ભાવેશ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ મેર, વીરુભાઈ સાયડા, આટલા આઠ આરોપી હતા. એસઆઈટી જે તપાસ હાથમાં લીધી અને પછી આ આઠ આરોપીના ફરી એકવાર રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને એ વીસ દિવસ જેટલી જે તપાસ થઈ હતી એમાં પછી એસઆઈટીએ આ ત્રણ આરોપીને ઝડપી લીધા, જેમાં કાનાભાઈ કામળિયા, સંજયભાઈ ચાવડા, દિનેશભાઈ સોલંકી, આ ત્રણ આરોપીઓને એસઆઈટીની ટીમે ઝડપ્યા હતા તેવું કહેવામાં આવ્યું. એસઆઈટીની આખી આ પ્રેસ not છે જેમાં કહેવામાં આવ્યું આરોપીઓની વધુ પૂછપરછ, મોબાઈલ લોકેશન અને અન્ય ટેકનિકલ ડિટેલ્સને ધ્યાનમાં રાખી ઓગણીસ એકના ફરિયાદી નવનીતભાઈ બાલદાનું વિશેષ નિવેદન લેવાયું અને પછી પૂછપરછ કરી જરૂરી લાગતા એકવીસ છના રોજ તેમનું નિવેદન ફરી એકવાર લેવામાં આવ્યું હતું અને જયરાજ આહિરની પણ પૂછપરછ કરી અને એ જ દિવસે વધુ બે આરોપી એટલે કે ઉત્તમભાઈ બાંભણિયા, અજયભાઈ ભાલિયાની ધરપકડ થઈ હતી. પછી એસઆઈટી આ કેસની તપાસ આગળ વધારતા અન્ય વધુ પુરાવા મળ્યા, પ્રાયોગિક નિવેદન લીધા, આરોપીના એકબીજા સાથેના મોબાઈલ સંપર્ક, તેમના લોકેશન, અન્ય ડિટેલ્સની ઉચ્ચ કક્ષાએ તપાસ કરી અને અંતે આજ રોજની પૂછપરછમાં તે હુમલાની ઘટનામાં સંડોવાયેલ હોવાના પૂરતા પુરાવા ધ્યાનમાં આવ્યા. સઘન મુલવણી કરી આજરોજ જયરાજ આહિરની આ ગુનામાં ધરપકડ થાય છે. એટલે કે એસઆઈટીએ પણ કહ્યું કે એમને પૂરતા પુરાવા આ કેસમાં મળી ચૂક્યા છે. એસઆઈટી કહ્યું છે કે પૂરતા પુરાવા છે, એને લગતા અલગ અલગ નિવેદન પણ છે, એટલે હવે જયરાજ આહિરની ધરપકડ થઈ ચૂકી છે. આ અંગેના તમામ અપડેટ્સ આપના સુધી પહોંચતા રહેશે. રોકાઈશું નાનકડા વિરામ માટે.